જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને ઝરમર વરસતો હોય વરસાદ અને આપણે થોડી થોડી ઠંડી લાગતી હોય તો એવામાં આપણે આ બાજરાનો રોટલો વઘારેલો ખાશું તો મજા પડી જશે, તેટલો મસ્ત બને છે. આપણે આ બાજરાનો રોટલો મેં બપોરે બનાવી લીધો હતો અને મારે વઘારેલો રોટલો કરવો હતો એટલા માટે મેં બપોરે બનાવીને રાખી દીધો હતો. એટલે આપણે બનાવેલો રાખેલો હશે તો મસ્ત બનશે. આપણે તાજો બનાવીને કરશું તો મસ્ત નહીં બને. એટલા માટે આપણે ખાવો હોય તો આપણે બપોરે બનાવી લેવાનો અને સવારે ખાવો હોય તો સાંજે બનાવીને રાખી દેવાનો છે. આપણે આ કચ્છનો બાપુનો પ્રખ્યાત રોટલો વખણાય છે તે રીતના અને તે સ્ટાઇલથી આપણે બનાવીશું. એક બાજરાનો રોટલો લીધો છે, બે ડુંગળી, 15-20 આપણે લસણની કળી, ખાંડવાની નથી, આપણે નાની નાની આપણે આ રીતના ચોપ કરી લેશું. ધાણા ભાજી ને બે ટમેટા લીધા છે. આપણે ડુંગળી ટમેટું એક સરખું લીધું છે. હવે રોટલાના આપણે આ રીતના નાના નાના ટુકડા કરી લેશું. આપણે આ રોટલો એકદમ ચા સાથે ઠંડી ઠંડી હોય ત્યારે ખાવાની પણ મજા પડી જાય છે. એટલો મસ્ત આપણે આ બને છે. આ રીતના આપણે નાના નાના ટુકડા કરી લેશું. તમે એકવાર બનાવી જોજો, એકદમ મસ્ત બને છે આ બાપુનો રોટલો. આ રોટલો તમે ક્યારે પણ ખાધો પણ હોય કે ન ખાધો હોય ખ્યાલ નથી, પણ મને કમેન્ટમાં જણાવજો કે તમે આ રીતના બનાવ્યો કે નહીં તે. અને કચ્છમાં જાઓ તો તમે જરૂર બાપુનો આ વઘારેલો રોટલો ખાજો. તમે કચ્છમાં ગમે તેને પૂછશો કે વઘારેલો રોટલો બાપુનો ખાવો છે તો તમને તે એડ્રેસ આપી દેશે. તમારે કશું યાદ રાખવાનું નથી. બાપુનો વઘારેલો રોટલો તેટલું જ યાદ રાખશો તો પણ તમને ત્યાં પહોંચાડી દેશે. તેટલો પ્રખ્યાત છે આ બાપુનો રોટલો વઘારેલો. આ રીતના આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. આપણે સરસ ટુકડા થઈ ગયા છે. હવે જઈશું આપણે ચૂલા તરફ. આપણે કોઈ પણ વાસણ લઈ લેશું, તેમાં 2 ચમચા તેલ નાખીશું. આપણે એકદમ સરસ સ્વાદિષ્ટ બનાવવા માટે ગેસની ફ્લેમ ચાલુ કરી દેશું. આપણે તેલ ગરમ થાય એટલે પહેલાં લસણ નાખી દેવાનું છે, એટલે એકદમ સોફ્ટ થઈ જાય. ત્યારબાદ આપણે ડુંગળી નાખવાની છે. પહેલાં આપણે લસણ સોફ્ટ કરી લેવાનું છે, એકદમ સરસ સોફ્ટ થઈ જશે. આમાં આપણે એકદમ ઓછા મસાલામાં એકદમ મસ્ત થશે. આપણે લસણ સોફ્ટ થાય એટલે માખણ નાખી દેવાનું છે. તમે બટર પણ નાખી શકો છો. આપણે આ માખણથી એકદમ મસ્ત આપણે આ વઘારેલો રોટલો બનશે. આપણે લસણ નાખ્યા પછી આપણે માખણ નાખવાનું છે, માખણ કે બટર જે હોય તે, એટલે આપણે એકદમ સરસ બને. આપણે લસણ સરસ સતળાઈ ગયું છે. હવે ડુંગળી નાખી દેશું. ડુંગળી પણ આપણે સાતળી લેશું. આપણે ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. હવે ટામેટું નાખી દેશું.
આપણે આ ઝરમર વરસાદ આવતો હોય ને વાતાવરણ ઠંડુ હોય તો આપણે આ રોટલો વઘારેલો ખાવાની મજા પડી જાય છે, તેટલો મસ્ત બને છે. એકદમ સરસ. આપણે ટામેટા પણ ચડવા દેવાના છે, એકદમ સોફ્ટ થવા દેશું તેને પણ. આપણે ટામેટા સોફ્ટ થાય એટલા માટે આપણે ટામેટા અને ડુંગળી પૂરતું જ નિમક નાખીશું. આપણે રોટલો મેં નિમક નાખીને બનાવ્યો છે. જો તમે મોડો બનાવતા હો તો તમે થોડું નિમક વધારે નાખી દેવાનું છે. અને આ રોટલો આપણે વઘારેલો બનાવવાનો છે એટલે થોડું આપણે થિકનેસ રોટલાની જાડી રાખવાની છે, પતલી નહીં. જાડો હશે તો આપણે એકદમ મસ્ત બનશે અને પતલી હશે તો આપણો રોટલો વઘારેલો જવળ થઈ જશે. આ રીતના આપણે જાડી થિકનેસ રાખવાની છે. આપણે રનિંગ ખાતા હોય તેથી થોડો જાડો રાખવાનો છે, એટલે આપણે એકદમ મસ્ત વઘારેલો રોટલો બને. હવે તેમાં આપણે ધાણા ભાજી પણ નાખી દેશું. આપણે ગાર્નિશ કરવા માટે ઉપર આપણે નાખતા હોઈએ છીએ, પણ તે આપણે શો માટે નાખીએ છીએ. આ રીતના અંદર નાખીશું તો તેનો ટેસ્ટ એકદમ લાજવાબ આવશે, એટલા માટે આપણે સાથે જ સાતળી લેવાની છે. ધાણા ભાજી પણ આપણે ઉપરથી નહીં, સાથે સાતળવાની છે અને આપણે એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ રીતના આપણે ટામેટા અને ડુંગળી મેશ કરી લેવાના છે. આપણે મેસર વડે નહીં, હાથથી જ આ રીતના કરવાના છે. એકદમ આપણે ફાઇન નથી તોડવાનું. આપણે કચરું હશે તો જ આપણે આ વઘારેલો રોટલો ખાવાની મજા આવશે. હવે આપણે મસાલા કરી લેશું. તો 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર, 5 ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. આપણે સ્પેશિયલ રોટલાનો મસાલો છે મારે. હવે આ બધું સરસ મિક્સ કરી દેશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. આપણે રોટલો લીધો છે તે નાખી દેશું અને રોટલાને સરસ મિક્સ કરી દેવાનું છે આ રીતના. એકદમ ખાવાની તમને મજા પડી જશે, તેટલો મસ્ત આપણે આ રોટલો વઘારેલો બને છે. આ રીતના બનાવશો તો તમારા નાના મોટા બધાને ભાવશે, તેટલો મસ્ત આ બને છે. આમાં તમે દહીં અથવા તો છાશ પણ નાખી શકો છો, પણ મારે આ બાપુનો સ્પેશિયલ રોટલો બનાવું છું કચ્છનો, એટલા માટે હું છાશ કે દહીં નથી નાખતી. તમે સર્ચ કરીને પણ જોઈ શકો છો યુટ્યુબમાં બાપુનો રોટલો વઘારેલો, તે ફેમસ છે આપણે કચ્છમાં. આમાં તમે લસણ પણ ખાંડીને નાખી શકો છો, પણ આપણે આ નાના નાના કટકા કરીને નાખ્યું હોય તો એકદમ મસ્ત આપણે રોટલાનો ટેસ્ટ આવશે, એટલા માટે હું કટકા કરીને જ નાખું છું, નકર તમે તેનો ગ્રેવી કરીને પણ નાખી શકો છો. આપણે એકદમ મસ્ત વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરીશું. આ તમે ફટાફટ ગરમા ગરમ ખાવું હોય તો ખાવાની પણ મજા પડી જાય છે, તેટલો મસ્ત બને છે. તો તૈયાર છે આપણો કચ્છનો બાપુનો વઘારેલો રોટલો.
તેવો આપણે એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવો આપણે કચ્છનો બાપુનો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે અમારા ઘરમાં આ ચા સાથે સર્વ કરીએ છીએ. તમે જો ડુંગળી અને ટામેટા સાથે પણ આને સર્વ કરી શકો છો, પણ મારા ઘરમાં ચા સાથે સર્વ કરીએ છીએ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.